રાતે એવું થયું હતું કે યાર Jiv સાથે ગુસ્સો થઈ ગયો હતો અને મેં ફોન સ્વિચ ઓફ કરીને મૂકી દીધો. અત્યારે ગુસ્સામાં છે, નારાજ છે મારાથી. આ ફોન બી પકડી લીધો છે હવે તો. પ્લીઝ, I am sorry યાર, આઈ એમ સોરી.
ખાઓ.
સવારનું કંઈ નહીં ખાધું, ટ્રાય ખાધું, થોડુંક ખાઈશ ને તો આમ ગળા ઉતરી જશે.
નહીં ખાઓ.
ખા, મારા સમ કે નહીં ખાવું.
સાચું સાચું નું રોવાનું નહીં કીધું, નકલી નકલી નું રોવાનું કીધું.
આવો આવો પ્રેમ, આવો પ્રેમ.
તો પણ નકલી નકલી નું રોવાનું કીધું. રો.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, મહાદેવ. કેમ છો બધા? મજામાં મજામાં જશો? સ્વાગત છે બધાનું મારા એક નવા જ વ્લોગમાં. બહુ જ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ચૂક્યું છે અને આપણે નાહી ધોઈને મસ્ત ફ્રેશ થયા છે અને મહાદેવના દર્શન કરી લીધા છે. રાતે એવું થયું હતું કે યાર Jiv સાથે ગુસ્સો થઈ ગયો હતો અને મેં ફોન સ્વિચ ઓફ કરીને મૂકી દીધો. અત્યારે ગુસ્સામાં છે, નારાજ છે મારાથી. તો આજનો વ્લોગ ફક્ત ને ફક્ત એને મનાવવા માટે કરવાનો છે. તો આજે એને મનાવવાનો છો કે ભાઈ સોરી યાર, મારી ભૂલ થઈ ગઈ. અને એક વસ્તુ હંમેશા યાદ રાખજો કે જે સંબંધોમાં પ્રેમ હશે ને એ સંબંધો માની જશે, પછી ગમે એટલો ગુસ્સો કેમ ના કર્યો હોય. તો જોઈએ આજે Jiv મારાથી ગુસ્સે છે તો શું માને છે કે નહીં. વ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો અને સુદાના દર્શન કરી લઈએ ફટાફટથી. અને બસ ચલો આજે વ્લોગમાં કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. આજનો વ્લોગ ફક્ત ને ફક્ત આપણે જીવને મનાવવાનો છે અને આ વ્લોગ કદાચ રિલેશનશીપ માટે બેસ્ટ રહેશે અને એક મોટિવેશનલ રહેશે. જોઈએ એ મને કેટલો પ્રેમ કરે છે. તો વ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. ચલો મળીએ થોડી વારમાં. મહાદેવ. તો ફાઇનલી ગાઈઝ હવે આપણે નીકળી ગયા છીએ કોલેજ જવા માટે. તો ચલો હવે આજે જોઈએ શું થાય છે. એ માને છે કે ખબર નહીં, બટ ચલો વ્લોગમાં આજે કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. મળીએ થોડી વારમાં. ગાઈઝ આપણે રૂમમાં આવી ગયા છીએ, ક્લાસરૂમમાં. હજી મેમ થોડી વારમાં આવશે, ત્યાં સુધી આપણે લેક્ચર અટેન્ડ કરવાનું છે, એટલે થોડું મારું કામ કરવાનું છે, ત્યાં સુધી મેમ આવે છે. તો wait and watch. Finally guys આપણા બધા ક્લાસ ખતમ થાય છે અને હવે જીવને મનાવીએ, જોઈએ એ શું બોલે છે, શું કરે છે. I don't know, સવારની વાત નહીં થઈ, બટ હવે અત્યારે જોઈએ શું રિએક્શન આવે છે. Wait and watch. તો ફાઇનલી ગાઈઝ આપણે જીવને મનાવવા માટે આવી ગયા છે. એમાં એવું છે કે એને ભૂખ લાગી હતી, મેં તો ચલો ભૂખ લાગી છે તો ખાવા જઈએ. તો એનું ફેવરેટ વસ્તુ છે મંચુરિયન, તો મંચુરિયન ખાવા માટે આવી ગયા છે. I am sorry, I am sorry,
નહીં જોઈતું તારું sorry.
I am sorry, I am sorry બાબા.
નહીં જોઈતું. તને ખબર છે મેં રાતે તને કેટલા ફોન કર્યા હતા?
હા બાબા, હું ફોન સ્વિચ ઓફ કરી સુઈ ગયો હતો, મને ગુસ્સો આવતો હતો.
હા તો શું જરૂર હતી? હા તો તને એકલાને ગુસ્સો આવે છે, મને નહીં આવતો?
I am sorry, I am sorry.
બસ તારે બધી વસ્તુમાં સોરી કહી દેવું છે એટલે વાત ખતમ.
હા તો હું છે ને રાતે છે ને હું 12 વાગે રાતે 12 નહીં 2 વાગ્યા સુધી હું જાગતો હતો, તમને ખબર છે?
હું જ્યારે હા તો કોણે કીધું તું જાગવાનું?
મારું ઓવર થિંકિંગ થતું હતું યાર, તો શું કરું?
બેટર છે ફોન ચાલુ રાખ્યો હોત ને તો રાત્રે ઝઘડો સોલ્વ બી થઈ જાત અને શાંતિથી ઊંઘ બી આવી જાય. કેટલા ફોન કર્યા હતા તને ખબર છે? તારા ચક્કરમાં મને બી આખી રાત ઊંઘ નહીં આવી.
સોરી સોરી બાબા.
હું જ્યારે આ બધી વસ્તુમાં સોલ્યુશનમાં સોરી કહું ને તો એમ કે હા તારે તો સોરી જ કહેવું છે એટલે વસ્તુનું સોલ્યુશન આવી જાય, તો પોતાને એટલી ખબર નહીં પડતી.
I am sorry બસ.
નહીં જોઈતો સોરી.
અરે ભૂલ થઈ ગઈ બાબા.
હા ભલે, તો ભૂલ થઈ તો સદા ભોગવ.
મારો જીવ છે ને, મારો જીવ છે ને.
હા તો નહીં જોઈતો સોરી.
I am sorry. એમાં ભાગ તારો બી હતો ને યાર.
હા તો સામેથી ફોન મેં જ કર્યો.
હા તો યાર આવું માની જા ને યાર,
નહીં માં નહીં,
પ્લીઝ. તારા માટે સ્પેશિયલી મંચુરિયન મંગાવ્યું છે, એ બી મસ્ત તારું ફેવરેટ સ્પાઇસી આવે છે થોડી વારમાં.
ખાવું જ નહીં, નહીં ખાવું મારે,
મારો જીવ છે ને. આટલી માથાકૂટ કોણ કરે? તને ખબર નહીં પડતી એટલો કેટલો પ્રેમથી મનાવે છે કોઈક છોકરો, તો એમ નહીં થયું કે માની જાવ યાર. હું ચૂકવા તૈયાર છું જો.
નહીં જરૂર.
Please please, I am sorry. આ ફોન બી પકડી લીધો છે હવે તો. પ્લીઝ I am sorry યાર, માની જા ને યાર પ્લીઝ.
I am sorry. રો પેલા હરખું રો.
એ આંખમાં જાસુ ના તને એ વાહ જીવ છે ને તું મને રોવડાવે છે.
તો એક્ટિંગ હારી કરે યાર.
અરે એક્ટિંગની વાત નહીં યાર, તું મને રોવડાવે તે મને કીધું રો. વાહ, આવો
હાચું હાચું નું રોવાનું નહીં કીધું, નકલી નકલી નું રોવાનું કીધું.
આવો પ્રેમ, આવો પ્રેમ
તો પણ નકલી નકલી નું રોવાનું કીધું. રો હરખું લગાય, દેખાતું દેખાતું નહીં.
ના એટલે બધું અરે આમ બહુ સારું. પછી મંચુરિયન કેન્સલ કરી નાખું?
હા કર દે જા.
નહીં, આવે છે, આવે છે. આજ તારા પેપર બી મેં ચેક કર્યા, ખબર છે? આટલું બધું મોટું કામ મેં તારું કર્યું.
4 પેપર કર્યા ખાલી.
આ તો 4 પેપરમાં છે ને મારું માથું ચડી ગયું હતું. ગણિતના પેપર હતા બહુ બધા.
બહુ સારું.
રાતે ઊંઘ બી નહીં આવી, આખું આખું શરીર દુખે છે મારું અત્યારે.
હા હા, હું તો ચેનથી સોઈ હતી મસ્ત આરામ.
હું જોવા આવ્યો હતો ઘરે.
હા તો હું જોવા આવી હતી ઘરે. હા નહીં તો
સારું, હું જ્યાં રહું છું ને પૂછી લેજે ભાઈ બંને. કાલે કેટલા વાગે સૂતો હતો હું ખબર છે?
તારો ભાઈબંધ જાગતો હતો તારા જોડે?
એને બધાને ખબર જ હોય ને કે જાગે છે એમ.
શું શું ખબર હે?
ક્યાં જાગતો હતો એમ. 3 વાગ્યા સુધી હું જાગતો હતો.
ઊંઘતું કોઈ માણસ ઊંઘતું હોય તો એને કઈથી ખબર હે કે સામે વાળું જાગે છે? બોલ.
આ લોજિક છે યાર, કેમેરો પણ નથી ત્યાં. આ સાબુતી મારી જોડે છે નહીં.
સબૂતી નહીં ને નકલી નકલીનું રોઈને બતાય તો માફ કર. હરખું હરખું રો તો જ માફ કર.
નહીં આવડતું મને એવું. રાતે રોઈ લીધું હું બહુ બધું. તો તારે સ્પેશિયલી મંચુરિયન આવી ગયું છે. Thank you. જોરદાર મંચુરિયન છે, તારે ખાવાનું છે?
નહીં ખાવ.
સ્પેશિયલી તારી માટે મંગાવ્યું બચ્ચા યાર, આવું ના કર.
તો ખાવાનું છે?
નહીં ખાવું.
પ્લીઝ માની જા, સાચું કહું, મંચુરિયન વયું જશે પાછું, પછી મને ના કહેતી.
ભલે.
તારું સ્પેશિયલી મંચુરિયન, હા હા, ટેસ્ટી, લાજવાબ, હાય હાય, સ્પાઈસી.
બસ, ચૂપ થઈ જા.
હા, મોઢામાં પાણી આવી ગયું, સાચું કહું તો.
મારા મોઢામાં બી આવી ગયું.
નહીં નહીં, તારે તારે તો કે ખાવું જ છે.
નહીં ખાવું મારે.
કઈ નહીં, હું એકલો ખાઈશ.
ખાઈ.
હાય હાય, ગરમ મસ્ત છે. તારે ખાવાનું છે?
નહીં ખાવું.
લેવું જ ને, જા હવે તો.
ખાવું બી નહીં.
સાચું કહું, બહુ જ મસ્ત છે, ટેસ્ટી છે, સાચું કહું.
નહીં ખાવું.
સવારનું કંઈ નહીં ખાધું, ટ્રાય કર, સાચું કહું. થોડુંક ખાઈશ ને તો આમ ગળા ઉતરી જશે.
નહીં ખાવું.
ખા, મારા સમ કે નહીં ખાવું? કાકા, ખાવું છે?
ખાવું.
I am sorry.
I am sorry.
I am sorry.
I am sorry.
માફ કરી દો ને મને. પાક્કું ને?
હા, પણ તું ખોટું ખોટું રોયો નહીં.
એ પછી રાતે, અત્યારે કઈ નહીં.
રાત્રે તો તું
આ લોકો જે જોતા હશે ને એમ કહેશે કે યાર, મિસ્ટર Kathiyavadi રોવે છે, સારું લાગશે? તારો કાના રોતો સારું લાગશે મને કે?
ભલે, ખોટું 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 ખોટું.
હે?
ખોટું ખોટું.
તો ખોટું ખોટું બી ક્યારે નાટક લાગશે ને યાર.
સાચું મને નહીં રોવાનું.
એટલે જ કહું છું યાર,
સો
માફ કરી દે, રોવાનું ના હોય.
હું તારાથી ગુસ્સે જ નહીં હતી.
મને ખબર છે, જ્યારે હોય ત્યારે તો હું શું કહેવાય, ભૂકંપ, જ્વાળામુખી.
એ ગુસ્સે નથી. ગુસ્સે હોત તો રાત્રે ફોન એમને એમ નહીં કર્યો હતો તને.
મેં ફોન સ્વિચ ઓફ કરી નાખ્યો હતો.
હા, તો નોટિફિકેશન નહીં આવી હતી?
એ સ્વિચ ઓફ આયા થઈ ગયા, મારા નોટિફિકેશન નહીં આવતી.
હા, તો સવારે ખોલ્યો ત્યારે તો આવી હશે ને?
ના આવે મારા નોટિફિકેશન.
તો ફેંકી દે તારો ફોન, કઈ કામનો નહીં.
આઈફોન આપતા તારા બાપા ભરશે?
હા.
60,000 રૂપિયા ભરશે ને પાક્કું ને?
હા. હા, લગ્ન કરી લે એટલે ભરશે.
હા ચાલ, હા અત્યારે જ કરીએ. હાલ આ મંજૂર આવીને ખાઈએ, તાવ ઠરી જાય. માજા હોગી દોસ્ત, માજા માજા સ્લાइस, ફેન્ટા ફ્રાઈસ પીસ, ફેન્ટા પીસ.
હા.
આપી ગયો ને ફેન્ટા? હા, એક ફેન્ટા આપી દો. જો તારા માટે સ્પેશિયલી ફેન્ટા મંગાવી છે, પણ ઠંડી ઠંડી યાર. હવે તો માની જા. આમ તો તું માની જ ગઈ છે.
હું ગુસ્સે જ નહીં. પણ હવે ફોન સ્વિચ ઓફ કરતા પહેલા 100 વાર વિચારજે.
હા હા, 100 વખત નહીં, હું 500 વખત વિચારીશ. આમ સ્વિચ ઓફ તો કરીશ જ. નહીં કરું બાબા, નહીં કરું, નહીં કરું, મસ્તી કરું છું, મસ્તી યાર, મસ્તી.
હવે ફોન સ્વિચ ઓફ કરીને બેસ તો ખરા.
શું કરી લઈશ એમાં કે ખાલી તું શું કરી લઈશ? કઈ ઉખાડ નહીં લે મારું.
એ જ્યારે તું સ્વિચ ઓફ કરે ને પછી જોઈ લેજે. હા.
સવારની વાત નહીં કરી તે મારા જોડે. આટલો એટીટ્યુડ છે ને, સવારની વાત નહીં કરી મારા જોડે તે.
શું સવારની વાત નહીં કરી? મંદિરે કોણ આવ્યું હતું?
એક જ વખત આવી, પછી મેં એ બી બોલાવ્યો તો મને તમે ખાલી જય દ્વારકાધીશ કર્યું કે
હા, તો તમે મંદિરે પૂજા કરવા આવ્યા હતા, વાતો કરવા નતા.
હે પૂજારી, ભગવાન તારું ભલું કરે.
તથાસ્તુ.
Thank you, આભાર. હવે ખાઈ લઈએ મંચુરિયન, મસ્ત મસ્ત જાઓ હાજુ કહું, પણ ઠરી જશે મજા નહીં આવે.
પેલા કે હવે ફોન સ્વિચ ઓફ નહીં કરે કદી.
ઓકે ચલો, આઈ એમ સોરી, હું ફોન નહીં સ્વિચ ઓફ કરું. ગુસ્સો બી કરીશ, ગુસ્સો તો કરીશ, બટ આટલો બધો ન કરું કે હું ફોન સ્વિચ ઓફ કરી જશે. બટ હા, તું બી પ્રોમિસ કર કે તું વધારે ગુસ્સો નહીં કરે અને મને સમજીશ.
મેં તો કરીશ.
હા, તો મને સમજવું પડશે ને કે ભાઈ આને આ બે.
હા, સમજીશ ખરા, પણ ગુસ્સો તો કરીશ.
હા, ગુસ્સો કરીશ, પાછી મનાવજે મને પાછી. પછી ગુસ્સો કરીને પછી એમ કે હા મને બોલું, પછી એવું નહીં, પછી મનાવવું પડશે યાર. તો ચલો ગાઈઝ, આજના બ્લોગને સમાપ્ત કરીએ છીએ આપણે. અને હા, આ વિડીયો ફક્ત ને ફક્ત તમારા બધાના મનોરંજન માટે હતો. તમે જેને પ્રેમ કરતા હોય ને, એ તમારાથી ક્યારેક ગુસ્સો બી થઈ જાય છે, ક્યારેક નારાજ બી થઈ જાય છે, તો એને મનાવવાની જવાબદારી તમારી હોય છે. અને હા, તમે ક્યારેય પણ તમારા રિલેશનમાં હોય ને તો એકબીજાને સમજવાની કોશિશ કરજો, ના કે એકબીજાના ઉપર ગુસ્સો કરજો. હા, ગુસ્સો તો ઓબ્વિયસલી બધા રિલેશનમાં થતો જ હોય છે, બટ હા, ગુસ્સો થયા બાદ પણ એ એકબીજાને મનાવવા આવતું હોય અથવા સામે આવીને સોરી કહેતું હોય ને, તો સમજજો કે તમારી પાસે એ વ્યક્તિ છે કે જે તમને બહુ બહુ ખૂબ જ હદથી વધારે પ્રેમ કરે છે. તો ગાઈઝ, બસ પ્રેમ કરો, બીજું કંઈ ના કરો. પ્રેમ સિવાય દુનિયામાં કંઈ જ રાખ્યું નથી. શું કહેવું ચાલો?
અને તમને જો ગુસ્સો આવે તો આની જેમ ફોન સ્વિચ ઓફ કરીને ના બેસી જતા.
પ્લીઝ ગાઈઝ, આ મેડમની જે સૂચનાઓ છે એનો અમલ કરવાનું ભૂલતા નહીં. તો ચલો ગાઈઝ, મળીએ એક નવા જ Vlog સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, મહાદેવ. અને ફટાફટ દેખાઈ લઈએ મસ્ત ગરમ ગરમ મંચુરિયન અને ફેન્ટા. ત્યાં સુધી બધાને
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.